ગુડ આફ્ટરનૂન આરતી, કેમ છો? મજામાં? શુભ બપોર.
મજા મજા.
જય માતાજી મિત્રો, ગુડ આફ્ટરનૂન. Amit Prajapati blog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ લાઈક, શેર, કોમેન્ટ કરજો. આ આજના બ્લોગની શરૂઆત કરીએ.
જો ધીમેથી.
નવો જ વીડિયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો ચેનલને. અને વાગ્યા છે પોણા બે. આરતી કામ કરી રહી છે ઘરનું, બરાબર ને આરતી? કે બાકી હજી? ઘરમાં પોતું પણ થાય છે, ડિમ્પલ પોતું કરે છે. મિત્રો, આયુર્વેદિક પ્રોડક્ટ મંગાવી હતી મેં ઓનલાઈન, આવી ગઈ છે. ચેક કરીએ, એનું અનબોક્સિંગ કરીએ. એલર્જી રક્ષક જે મંગાવી હતી ઓનલાઈન એ જોઈએ એનું કેવું છે પેકિંગ. હમ એક એ છે અને એક આ છે. આમાં શું? આમાં પહેલા ચેક કરી.
સારું જોજે.
હા, ટીપો નાખવાનો જુઓ નાકમાં, અને એની રોટી એલર્જી રક્ષક. આ બે પ્રોડક્ટ મંગાવી છે મિત્રો મેં. શરદીની એલર્જી હોય એના માટે ખાસ. ચેક કરીએ હવે કેવું પરિણામ મળે એનું. બહુ એડ જોઈ હોય. બગલા ભાઈ આવી ગયા છે મિત્ર. બીજા ઘણા બધા પક્ષીઓ છે જુઓ, ભૂખ્યા બાપડા.
જય માતાજી મિત્રો. આરતી કંઈક નવી આઈટમ ખાવાની બનાવે છે પણ કહેતી નથી શું બનાવવાનું એ.
અલ્યા નવી આઈટમ નહીં બનાવી.
તો બનશે એટલે ખબર નહીં પડી જાય એમાં શું બનાવવાનું. કહી દે હેડ, કહી દે ને પછી કઈ. હવે જો મિત્રો, ઉનાળામાં ગુંદો આવી ગયો, પાક્કો પાક્કો ગુંદો પપ્પા લાયા હે ને આરતી.
જોજો જાને,
લે ખાવું એ ગુંદો?
લઈ આવજો. જો ખાધું મેં બપોર.
એક તો ખા, એક તો ખા ગુંદો. અને હજી પણ કહેતી નથી.
ચાલો પડતું
કશો વાંધો નહીં, હમણાં ખબર પડી જશે હમણાં. ઊભી શેણા
શું કરવાનું?
એ બોલી જઈ હો શું બનાવવાનું. ટમેટા પણ આવી ગયા છે, પ્રયાગ બી લાવે છે. કોથમી કોથમી ધોઈ યાર. તું અહીંયા રમે છે. લે બેટા ગુંદો ખાવો, લે લે લે, એક તો ખા,
નહીં, એક જ.
એક તો ખા. શાક બનાવવાનું છે આરતીને આજે, એના માટે ટામેટા સમારી દીધા, એના રસ પણ કાઢી લીધો એનો.
ગ્રેવી અને કાજુ, ટામેટા, લસણ.
કાજુ, ટામેટા, લસણની ગ્રેવી કરી છે પંજાબી શાક માટે આરતી. તો આ શું બનાવ્યું બતાય બેટા.
હું બનાવ બરો એ થઈ ગયો, થઈ ગયો.
હે રમીને યાર, મજા આવી રમવાની?
મજા આવે રમવાનું.
બૂમ પડાઈ વીરુ જેવી મજા આવી રમવાની? સાચું કે છે, જોઈન કરી દે રહ્યું. અધ્યાય શું બનાવ્યું પીનોનું જુઓ. અરે વાહ,
રિંગ,
મમ્મી હવે રમવા ના
રિંગ બનાવી દીધી આ તું એ.
મોટી રિંગ મસ્ત પહેરવાની.
તડકામાં બેઠા બેઠા.
પેલા એકસો ચૌદ રન મારે, અત્યારે બેતાલીસ મારે, બિચારા થાકી ગયો.
પહેર દે,
અમે
પહેર દે.
જબ હરખી કર દઉં,
સોફ્ટ ટેનિસ જેવો ફાયદો કેવી આપી જાય ખબર? પેલા રોડ સુધી મારું હું તો અને બધા પગ પત પત કર, બિચારા કંટાળી જાય. પછી મેં કીધું પદી થાક્યા કે પછી એમની એમ તો વેરા કે એમની મને ખબર પડી ગઈ.
હા, બહુ મસ્તી કાઢીને આયા લાગો તમે યાર.
સૌથી મોટો તું હશી નહીં? સૌથી મોટો તું થઈ છે બધા.
વેજ કોફતા બનાવે છે આરતી. અને આનું બનાવે આ રસ કોબીનું પાણી છે
તો કુબીનું પાણી કાઢવાનું. પીવાય, પીવાય,
ના
પીવાય.
આવતું છે.
લોટ બોધે બોધાય નથી.
હમ
જલ્દી તળી દો.
આધુને શું ગમે ખાવું?
આદુ ખા ને તળીને.
ઓ
કોફતા, વેજ કોફતા.
કોફતા, વેજ કોફતા.
જો આ હું ચેક કરે.
હમ આ છ વાગ્યા છે મિત્રો. વેજ કોફતા. જય માતા. ઘંટડી કોણ લઈ ગયું આપણું?
વીરુ.
જય જય
ઉતારજે, એ ઉતાર કરે પાડા.
જય માતાજી. ઓમકાર બિંદુ સહિત જયંતિ ગોવિંદમ કામદમ મોક્ષમ સ્વયં કરાય. વેજ કોફતા જો રેડી છે. વેજ કોફતા કરી ऐसा बोलते हैं.
આ તું રાધે આવે બેટા, રાધે છે નહીં, રાધે બહુ થઈ ગયું કોની યાર.
ડિમ્પલ બનાવે, પરોઠા બનાવે છે. પ્રયાગભાઈ અને મમ્મી સમારે છે ડુંગળી.
ટામેટો દહીં નહીં.
જો પ્રયાગભાઈ બહુ બીજી છે આજે.
ડુંગળી વગર મજા નહીં.
મસ્ત કપાય ચપ્પુ જેવું બગા. આ તો બહુચરાજીનું જ.
જોરદાર.
બોલ મમ્મી, બહુચરાજીનું ચપ્પુ આ તો.
ટેસ્ટી ટેસ્ટી જબો
બહુચરાજીના ચપ્પાની વાત જ ના થાય.
ડુંગળી ચાલશે આટલી?
ચાલી રહેશે, વન વે હેડ છે એટલી તો.
મારા છે કે ડુંગળી ઉડી કું મારતો.
એ ભાભી બોલ.
જુઓ, જમવા બેસી ગયા છે.
મંચુરિયન આવી રહી.
કોફતાનું શાક,
શું કઈ?
વેજ કોફતાનું શાક છે, વેજ કોફતા જોઈ લો કેવું બન્યું યાર, મસ્ત હે ને?
બસ ચાલે.
જો મિત્રો, વેજ કોફતા બૂમ પાડી દીધી તમે હો આરતી.
ખબર છે કોણ ડાયરેક્ટ
હજુ હું ખાવા બેહ્યો નહીં, પછી ખબર પડશે કેવું બન્યું.
પેલી ગોળ કર દો રોટલી ખાવા પડતું નહીં તો પારા.
હા ચમ અમન ના ખબર પડે ખાવા?
મને ખબર.
તમારું ઓછું ભાવે ને પંજાબી.
હા, એ ખરું. પંજાબી આપણને રસ ઓછો પંજાબી શાકનો. એટલે આરતી, મમ્મી અને ડિમ્પલ જમવા બેઠા છે. પ્રયાગભાઈની હજુ જમવાનું ચાલુ છે. આદુ બાનો ગોળનો ડબ્બો આલો, બાનો ગોળ વગર નહીં ચાલે. અને હિનાબેન પણ જમે છે સાથે. ભાંજા, હા ભાંજા ભાઈ જુઓ કેવું બન્યું આરતી?
છાશ આવે છે.
આરતી એવું તમારે જાતે ચેક કરીને જાતે બોલો.
આપણે સાથ લેવી બહુ યાર.
થાક લાગે.
ડિમ્પલ જેવું સારું લાગે?
મસ્ત.
હા
કાલ આરતી બનાવવાની ફરીથી.
ના, હવે ભરતી ના બનાવાય.
બને. આ થોડી બીવાય છે ગાર્ડનમાં જતો.
મારે ને આરતીની આજે મેચિંગ કર્યું છે મેં બે જણાએ.
અમિત ને હવે આખા દાની હવે ખબર પડી.
જુઓ, રોજ ખાવું પડે, ભૂલી ગયો.
આવું છે અમિતનું કામકાજ.
તે ચો હવારે આરી પહેરી હતી.
હે હા હા, તો વીડિયો જોઈ લેજો કુ વીડિયો બપોરનો ચાલુ ને આપણો.
હા સારું સારું, મેચિંગ મેચિંગ છે. ઓકે,
આમાં ભૂઈ આમ પગે વગાડશે હવે.
કશું ના વગાડા. શું ગોળા ખાવાની મજા આવી નહીં આરતી કાલે તો?
મારે હેડવું જ નહીં. તમે તો ખાધું.
અમે તો ના જ ખાઈએ ને.
તું પગ અડાડે છે તો હેડવાનું જન.
સારું, તે સવારનું પહેર્યું નહીં યાર, ખબર જ નહીં મને કે બધી ખબર. હેડો બગાય બગાય.
તમને નહીં ખબર હોતી હોય.
હા ધુ,
હેલો માંગા.
હા હેડ આવ્યો તા જોડે આવ્યો. વિડીયોનું એન્ડિંગ કરીએ છીએ મિત્રો.
હેલો બોલ.
બસ વીડિયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી. Good night Aarti.
Good night.